ભારત માતા કી. આ બાજુવાળા થાકી ગયા લાગે છે. જો બધા એક સાથે બોલીશું, ભારત માતા કી, વંદે. બ્રિજના લોકાર્પણના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સુરત જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમતી ભાવિનીબેન, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, જે ઠંડકમાં તમે બેઠા છો એ ઠંડક કરાવવાળા શ્રી હિતેશભાઈ, ડાયસ પર બેઠેલા શ્રી નીતિનભાઈ, શું સૌ મહાનુભાવો, આગેવાનો, અધિકારીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન ભાઈઓ, બહેનો, કાર્યકર્તાઓ, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. બ્રિજનું લોકાર્પણ કર્યું ત્યારે મને 1967 યાદ આવ્યું. 1967માં મારા ફાધર અહીંયા સચિન પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા. હું છઠ્ઠાનું, એના કારણે એક મહિનો અમે જવાનો સામાન પેક કર્યા પછી લેટ થયા. અને આ જે બ્રિજ હતો જૂનો, આના પહેલાંનો જે, એ બ્રિજનું કામ ચાલતું હતું ત્યારે એવું થતું હતું કે આ બ્રિજ કેટલા વર્ષ લાગશે. ત્યારે કલ્પના નહોતી કે એક સમય એવો આવશે કે આપણે આવા અનેક અહીંયા બ્રિજ બનશે અને એનો લોકાર્પણમાં બી આપણે હાજરી આપવા માટેનો આપણને તક મળશે. એટલે લગભગ 58 વર્ષ પહેલાં યાદ આજે તાજી થઈ. મારી સાથે ભણવાવાળા ઘણા બધા અહીંયા છે, એમને પણ યાદ હશે. પરંતુ જે રીતનું ડેવલપમેન્ટ થયું, સચિન એક નાનું ગામ, બાકીના બધા બોડિયા, ગવેર, બધા આજે કાંઠા વિસ્તારના તમામ ગામો, ખજોદ સુધીના ગામોમાં ત્યારે ક્રિકેટ રમવા જતા અને એ ગામોનો આટલો વિકાસ થશે એવી ક્યારેય કલ્પના નહોતી કરી. અને વર્ષોમાં વીત્યા, સમય ગયો, પરંતુ જે છેલ્લા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું શાસન આવ્યા પછી જે રીતે આખા દેશમાં, પહેલાં તો મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં અને પછી દેશમાં જે રીતે વિકાસ થયો, એ કદાચ કોઈ કલ્પના ન કરી શકે, કોઈ સપનું ન જોઈ શકે એ પ્રકારનું વાતાવરણ, એ પ્રકારનું નવું નિર્માણ એ આપણને આપણા વિસ્તારમાં, આપણા રાજ્યમાં, આપણા દેશમાં જોવા મળી રહ્યું છે. મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી ત્યારે પણ કહેતા કે તમારા ઘરમાંથી તમે બહાર નીકળો અને કોઈ પણ દિશામાં જાઓ તમે, એ દિશામાં 25 કિલોમીટર પર સરકારનું કોઈને કોઈ વિકાસનું કામ ચાલતું હશે એ તમને જોવા મળશે. આજે કદાચ આખા દેશમાં તમે કોઈ પણ દિશામાં જાઓ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને જે વિકાસના કામોને વંજાર લાગી છે એ કોઈને કોઈ કામ તમને એમાં જોવા મળશે. અને એ પણ ક્વોલિટી સાથે. કામ જ્યારે ચાલતું હોય છે ત્યારે ક્વોલિટી જોઈને જ આપણે મનમાં શંકા નથી આવતી કે આ બ્રિજ ક્યાંક તૂટી તો ન જાય, કે જે પહેલાં આપણા મનમાં ક્યારેક શંકાઓ આવતી હતી. અને એટલે જ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનજી ગડકરીજીના એમના મંત્રાલય દ્વારા એમણે જે રીતે આ બ્રિજોનું નિર્માણ કર્યું છે એ પણ ખરેખર કલ્પના બહારનું છે. અને એક જમ્મુ કાશ્મીરના બ્રિજો તમે રેલવેના જુઓ કે જે આખા દુનિયાનો સૌથી વિકટ જગ્યા ઉપરનો બ્રિજ એ પણ આપણા દેશમાં મોદી સાહેબના નેતૃત્વમાં રેલવે બનાવ્યો. કેટલી જગ્યાએ નીચેથી ટ્રેન જાય, ઉપરથી વાહન વ્યવહાર ચાલે એવા ડબલ ડેકર બ્રિજ જે અંગ્રેજોના સમયમાં હતા એ જર્જરિત થયા હતા, પણ એવા નવા બ્રિજો લેટેસ્ટ ટેકનોલોજી સાથે એ આપણને અહીં જોવા મળ્યા છે. અને આપણે ખુશનસીબ છીએ કે આપણા આ વિસ્તારની અંદર જે રીતે ઇન્ડસ્ટ્રીઓ આવી, ઇન્ડસ્ટ્રીઓ જે રીતે યોગદાન આપ્યું, જે રીતે યુવાનોને કામ મળ્યું અને એના કારણે જે ડેવલપમેન્ટ થયું છે અને એમની પણ જરૂરિયાત રોડની, પાણીની, લાઇટની, આ બધી જ જરૂરિયાતો.
અને એમની પણ જરૂરિયાત રોડની, પાણીની, લાઇટની, આ બધી જ જરૂરિયાતો સ્ટ્રક્ચરનું નિર્માણનું કામ ચાલુ કર્યું છે. લગભગ 1500થી 2000 થઈ ગયા છે અને મે સુધીમાં એ 10,000માંથી મોટામાં મોટું ટાર્ગેટ એ પૂરું કરવા તરફ જઈ રહ્યા છે. સુરત કલેક્ટર, અધિકારીઓ, સૌ ઇન્ડસ્ટ્રીના લોકોએ, ભાજપના આગેવાનોએ, ધારાસભ્યોએ મળીને એક જે સ્કીમ બનાવી અને લોકોનો સાથ લીધો, ઇન્ડસ્ટ્રીએ જે રીતે છૂટા તેમાં મદદ કરી, એના કારણે 27,300 જેટલા નવા સ્ટ્રક્ચર જિલ્લામાં દરેક ગામમાં, ખેતરોમાં બનાવવાનું નક્કી થયું છે અને એનું કામ પણ કલેક્ટરશ્રીના નેતૃત્વમાં ચાલી રહ્યું છે અને ખૂબ ઝડપમાં એમાં પણ પરિણામ આવી રહ્યું છે. આ એક 4 બાય 4 બાય 6નો આપણે ખાડો કરીએ, એમાં મોટા પથ્થર નાખી દઈએ, એના કારણે શું થાય છે એના કારણે આપણા વિસ્તારની અંદર લગભગ 3000 મિલીમીટર વરસાદ પડે છે અને એમાં એક વીંગામાં આપણે આવો એક ખાડો કરીએ અને એક વીંગામાં જે કુલ વરસાદ પડે એમાંથી ફક્ત 10% પાણી પણ જો વહીને ખાડામાં ઉતરી જાય તો લગભગ 7થી 8 લાખ લીટર પાણી તમને એક ખાડામાં જાય છે. તમારી પાસે 10 વીઘા જમીન હોય, તમે 10 આવા સ્ટ્રક્ચર ઊભા કરી દો અને દસે દસ સ્ટ્રક્ચરમાંથી તમને લગભગ 40-50 લાખથી વધારે લીટર પાણી તમારે જમીનમાં ઉતરવા માંડશે. તમને એવું લાગે છે કે ખેતરમાં વરસાદ પડવાથી નુકસાન નથી થતું? તમે પાણી નહીં રોકો તો નુકસાન ઘણું થાય છે. આ જે પાણી છે એ જે વહી જાય છે ત્યારે જે જમીનનો સારો ભાગ છે એ પણ બધું વહી જાય છે અને એ વહી જાય છે ત્યારે આપણે જે ખાતર વાપર્યું છે એ પણ વહીને સાથે સાથે પાણીમાં જાય છે. એ પાણી જેમ ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં જાય છે, એ નદીનું પાણી આપણે જ્યારે ટ્રીટ કરીને પાછું આપણે પીએ છીએ ત્યારે આપણા પેટમાં અમુક જે મટીરિયલ્સ, અમુક જે પાર્ટિકલ જાય છે, એના કારણે માનવ શરીરને ખૂબ મોટું નુકસાન થતું હોય છે. અને એટલે જ જો આપણે પાણી જમીનમાં જ ઉતારી દઈએ, ખેતરમાં જ ઉતારી દઈએ, તો માની લો કે એમાં યુરિયા છે કે કોઈ ખાતર નાખેલું છે તો એ જમીનમાં ઉતરશે અને એ પાણી જો આપણે વાપરીશું પણ તો પણ એ ખેતરમાં જ વપરાશે, એ સીધું આપણા પેટમાં ન જાય. એટલા માટે પણ આ કાળજી લેવાની જરૂર છે. આ વિસ્તારની અંદર ઘણા બધા અહીં ખેડૂત ભાઈઓ પણ છે, એમને પણ વિનંતી છે કે તમે ફક્ત કહેજો કે મારા ખેતરમાં કરવું છે. તમે સંદીપભાઈને મળી લો, આ 84નો વિસ્તાર છે, એમને મળી લો, તમારે ત્યાં બીજા દિવસથી કામ ચાલુ થઈ જશે. એક દિવસમાં એક જેસીબી હોય તો બી લગભગ 27-28 આવા સ્ટ્રક્ચર ઊભા થઈ જાય છે. ટ્રેક્ટરો દ્વારા મટીરિયલ નાખી દેવામાં આવે છે. તો એમાં પણ આપણે આ વિસ્તારનું જે કુદરતે દરિયાના કારણે જે પાણી ખારું કર્યું છે એના બદલે આપણી જરૂરિયાત છે જે પીવા માટેની, એટલું પાણી આપણે આપણા બોરમાં કે આપણા કૂવામાં મીઠું કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. આ જલ છે તો કલ છે, જે મોદી સાહેબના શબ્દો છે. અને મોદી સાહેબ કહે છે કે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, એ ઉતારવું અત્યંત આવશ્યક છે. અને એટલા જ માટે આવા જે બ્રિજ બને છે એની બાજુ જે ખાડા હોય છે ત્યાં પણ એ બોર કરીને પાણી પણ જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. એનાથી બે વસ્તુ થાય છે. તમારા ગામમાં કોઈ જગ્યાએ પાણી ભરાઈ જતું હશે, તમે બતાવી દેજો જગ્યા, ત્યાં બોર કરી આપશે 100 ફૂટનો, ઉપર કુંડી બનાવી આપશે, તમારું એ વરસાદનું પાણી લોગિંગ નહીં થાય, ત્યાં જામશે નહીં, એ સીધું જમીનમાં ઉતરી જશે. અને એ રીતે પણ તમને જે અડચણો ઊભી થાય છે એ નહીં થાય અને પાણીનો ખૂબ મોટો સંગ્રહ એ આપણે કરી શકીશું. હમણાં અમે પરમ દિવસે મોદી સાહેબે દિલ્હીમાં એમના ઓફિસમાં પીએમ હાઉસમાં મિટિંગ બોલાવી હતી, એમાં એમણે યમુનાનું કામ એ ફરી અમને પણ શરૂ કરવા માટે સૂચના આપી છે. અમિતભાઈ શાહ સાહેબ છે, અમારું મંત્રાલય છે, દિલ્હી સરકાર છે, એની સાથેની એ મિટિંગમાં જે સાહેબે સૂચના આપી છે એના આધારે એનો પ્લાન જે બની રહ્યો છે, જે આજે સૌથી ગંદી નદી તરીકે યમુના છે એ પણ કદાચ સૌથી સ્વચ્છ બહુ ઝડપમાં થાય એના માટેના પ્રયત્નો એ પણ મોદી સાહેબના માર્ગદર્શનથી શરૂ કરવામાં આવ્યા છે.
આ દેશની નદીઓને સ્વચ્છ કરવી, એને ઊંડી કરવી, એના પાણીનો સંગ્રહ, એની કેરિંગ કેપેસિટી વધારવી, એના માટેના અનેક પ્રયત્નો લોકોની સાથે મળીને આપણે કરી રહ્યા છે. ત્યારે આપ સૌ એમાં પણ પોતાનો સાથ સહકાર આપો એવી પણ તમને હું વિનંતી કરું છું. જે બ્રિજ તમને આજે સમર્પિત કરવામાં આવ્યા છે એ બહુ જ દિવસની ડિમાન્ડ હતી, બહુ જ આવશ્યકતા હતી. આજે નેશનલ હાઈવેના અધિકારીઓ પણ આ પરમિશન લેવા માટેની જે એમણે જહેમત કરી એના કારણે ગઈકાલે સાંજે જ એ પરમિશન મળી. આમ મારી ત્યાં મંત્રાલયમાં વાત થઈ ગયેલી હતી, પરંતુ ઓફિશિયલ પરમિશન વગર કરી શકાય નહીં. એ પરમિશન કાલે મળી. એમની મહેનત, એમણે જે બ્રિજ નિર્માણ માટે એ જે સ્પીડ એમણે પણ કરી અને સારી ક્વોલિટીનો એ બ્રિજ એમણે નિર્માણ કર્યા છે, એટલા માટે નીતિનજી ગડકરીજી, એમના મંત્રાલય, એમના સૌના અહીંયાના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી.